તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. અત્યારે વાગી જશે સાડા આઠ મિત્રો, ને આપણે જતા જંત્રાલ મજૂર લેવા માટે, તો મજૂરોને લાવીને ખેતરમાં મૂકી અને પછી ઘરે આવી ગયા. ઘરે આવીને મિત્રો મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. આજે બે ચાર દિવસથી કસરત કરવાનું સેટિંગ થતું નહીં મિત્રો, કારણ કે કોમ આવી જાય છે વહેલા વહેલા એટલે. તો મિત્રો માતાજીની દીવાબત્તી એ કરી લીધી છે, ફક્ત અને ફક્ત ચા પીવાની બાકી છે. અને એક છોકરો વહેલો વહેલો ઉઠી ગયો છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પી લો, પી લ્યો. હું રમું છું, ચા મારો હોવ. અને કે હું રમું છું. રત્ન મકો ડબુડી ટેમ્પો જુલી જીગાન કહે છે કે જીગા આબુ નહીં, ટાટા ટાટા કરી દે જીગા.
જીગા આબુ નહીં, ટાટા જીગા જીગા જીગા.
તો મિત્રો આપણું દૂધ આવી ગયું, આપણો નાસ્તો આવી ગયો છે, તો ફટોફટ નાસ્તો કરી લઈએ. પેલા ભાઈઓને નાસ્તો હાલવા જવાનો છે. તો મિત્રો અત્યારે વાગી જશે નવ અને આપણે પેલા ભાઈઓનો ચા નાસ્તો લઈને હેડ્યા છીએ અને નવી ચેનલના શૂટિંગમાં હેડ્યા છીએ. ડીગી મારા હંગાતે આબારી હોણી. હું કહું ભાઈ? આલા ભાઈ, હું તો વિડીયો બનાવવા જાઉં છું. ના ભાઈ, ટાટા કડે આવ્યો છોકરો, ટાટા કડે. ના ભાઈ, ના ભાઈ, એ છોકરા ટાટા કરી દે કે ભાઈ. હે હે, આઈ ગાડી આઈ ગાડી આઈ, હું જાઉં ભાઈ હો, ટાટા. મિત્રો નવી ચેનલના શૂટિંગ માટે આવી જઈએ છીએ. કપડો ચેન્જ કર્યો નહીં, હજી ચેન્જ કરવાનો બાકી છે. અને બીજા કલાકારો બધા રેડી થઈ ગયા છે. રાજુ કાકો, રાખુ મામા મોચામાં બેઠા છે અને અલ્કેશે મોચામાં બેઠો. પિન્ટુભાઈ વિડીયો અપલોડ કરવા જાય, ગાડીમાં કપડો ભૂલી જાય, નિકો કપડો લેવા જશે. બતાવું તમે.
તો મિત્રો, શૂટિંગના ગેટઅપમાં આવી જાય છીએ અને શૂટિંગ ચાલુ કરી દીધું છે. આ મૂળા વાયા છે કે સિવાય. મિત્રો, મૂળા મસ્ત વગડે, બતાવ તમે, જોઈ લે, જોઈ લે મિત્રો, મોટા મોટા મૂળા છે. સો મહિનાના વાયદા લઈ ગયા છે, સો મહિના બીજા. મિત્રો, આ લહણ છે લીલું, લીલી ડુંગળી છે, અમો મેથી છે, કોથમીર, પેલા ચણા, બધું ઓર્ગોનિક શાકભાજી છે. તો મિત્રો, ફાઇનલી શૂટિંગ પૂરું કરી અને રાજુ કાકો નિકો ત્રણ જણા એક બાઇકમાં હેડ્યા છીએ. જો અમારા રસ્તા જો અત્યારે નાળીઓમાં જઈએ છીએ મિત્રો.
બહુ કાઠું પડે છે, બહુ કાઠું પડે છે ડહામાં તો બાઈક ચલાવવાનું.
અને આ બાઇક ખરા ને ડહામાં હેડતો જ
રાજસ્થાનના રણ જેવો છે કે.
ના કરતા તો રાજસ્થાનના રણમાં જવાય.
તો મિત્રો, વિડીયો શૂટિંગ પૂરું કરી અને ઘેર આવી ગયા છીએ અને ઘેર આવ્યા એટલે મિત્રો અગિયાર વાગ્યાને પચાસ મિનિટ થઈ હતી, એટલે આપણે ઓલરેડી જંત્રાલ મજૂર મૂકવા જવાનું છે. તો અમે ડીગીને બે જણા હેડે છીએ મજૂર મૂકવા. એ ડીગી કરજે ગાડી, શું હેડે? હા હા, બૂમ બૂમ કરજે.
આડી.
શું કરતી હતી તું? હા,
બુમ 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 ગટ્ટો.
શું કરતા હતા?
બુમ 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 ગટ્ટો.
તો મિત્રો, જમવામાં છે આજે વાલોર, ડેટી અને તુવેરનું કોરું મોરું શાક છે, ઘઉંની રોટલીઓ છે. હું તો થોડો ગોળ લઈ લીધો છે અને છાશ છે. તો ફટોફટ જમી લઈએ, જમીન પછી નીકળીએ શૂટિંગ. તો મિત્રો, ઘેરથી ખાઈ પીને આવી જાય છીએ જંત્રાલ શૂટિંગ કરવા માટે. જોઈ લો, કાલે આ વડલા શૂટિંગ હતું અને મિત્રો આજે યાર વડલા શૂટિંગ છે અને આપણે આપણા ગેટઅપમાં આવી જાય છીએ. મિત્રો, શૂટિંગ ચાલુ થવાની તૈયારીમાં છે અને આમાં મિત્રો એવું લાગે છે કે ઠંડી તો નહીં વાતી, પણ અત્યારે ગરમી બહુ લાગે છે. તમારે આટલી બધી ગરમી પડતી હોય તો કમેન્ટ કરી દેજો. ખરેખર મિત્રો જબરજસ્ત ગરમી પડવા માંડી, એવું લાગે છે કે ઉનાળો આવી ગયો છે. તો બતાવું, મોમોને તૈયાર થઈ છે. તો મિત્રો, આપણે jogmaya tiger નું શૂટિંગ પૂરું કરી અને હવે આવી ગયા છીએ ઘેર. તો મિત્રો, આજે તો વહેલા આવી ગયા, સાડા ત્રણ વાગ્યા. તો કદાચ મેળ આવે તો આપણે જોલી. તો મિત્રો, આપણે ચાપોણી કરીને પછી જંત્રાલ જઈએ બાલ કપાવવા માટે. તો જેમ આગળ વધશું એમ તમને અપડેટ આપતા રહેશું. તો મિત્રો, આપણે ગરમા ગરમ ચા લઈ લીધો છે અને નાસ્તામાં તો મોડી છે અને હવારનો વઘારેલો રોટલો છે અને મુન્ને બેસી ગયો છે. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને પછી મેળ આવે તો જંત્રાલ બાલ કપાવવા જઈએ. મિત્રો, આવી ગયા છીએ જંત્રાલ બાલ કપાવવા માટે. અમારા દશરથભાઈ થયો. બોલો, મજા?
બોલો, હા.
અમારે છીએ આજ તો વેતરી કાઢો.
કમ્પ્લીટ આવી ગયા, વહેલા આવી ગયા.
તો મિત્રો, બાલ બાલ કપાઈ દઈએ. મારા ભાઈને અંગાત લાવ્યો છું.
બાર
પહેલાં એવાને બાલ કપાઈ દઈ, દાઢી કરાવી દી અને પછી આપણો વારો. મિત્રો, આપણો નંબર આવી ગયો છે. જોઈ લે, હું બેસી ગયો છું. દશરથભાઈએ કામકાજ લઈ લીધું છે. ઉતાવળ રાખવાળો, ઘેર જઈને રૂ ભરવાનું.
દાડો
હા, પણ યાર પેલો આવે એટલે બરોબર કાપજો પાછા.
ક્યાં આપવાના જીરો.
હા, આપણે જે જેવા કાપો છે એવા. તો મિત્રો, બાલ બાલ કપાઈ દીધા છે, દાઢી બાઢી મસ્ત કરાવી દીધી છે. દશરથભાઈ, જી હડો તારે.
આવજો.
હા મિત્રો, ઘરે જઈને મળીએ. મારા ભાઈ તો વાતે વળી ગયા. આપણે આ છે આપણી ટાર્ચન લઈને મિત્રો, તો હવે નીકળીએ ઘેર. જોઈ લો તમે, ફટોફટ ઘેર જવું પડશે કારણ કે ઘેર જઈને આપણે રૂ ભરવા જવાનું છે. હાલો,
કેમ મેં લેલો હલે કાળું આમ પેલે કરી દેજો.
કાકા, ગાડી ચાવી.
જોજે, આમ જોજે, પેલા તાર પપ્પા વિડીયો બનાવે કે રૂ નાખું છું કે.
શું કર્યું લ્યા? ડીકુ ઉપર આવજે હો, મને ઉપર આવજે હો ભાઈ.
આમ તારા ગછી તો હારી છે, દાંતે વાતે તમે મેલી.
ચકુડા તો વિડીયો તો એ ચશ્મા લેતા.
તો મિત્રો, આટલું રૂ ભરી કાઢ્યું છે અને અમે આજુબાજુ વેરવાનું છે, એ રહ્યું ભરવાનું ચાલુ કર્યું. આ બધું વેણીએ છીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા નવ અને ફાઇનલી આપણે બધું રૂ ભરી કાઢ્યું છે અને હજી મિત્રો જમવાનું બાકી છે. કોમ હતું એટલે આપણો જમવાનો મેળ આવે નહીં. અમારા ભાઈ બહાર ખાવા બેઠા છે, અમારા બુન અમે બધા ઘરમાં ખાવા બેસીએ. રૂ ભરી કાઢ્યું? કને ભર્યું?
મુએ.
તી ભર્યું? તી પોટલીઓ પાડી દે તો તો ડાયો છોકરો કહેવાય ભાઈ. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. આપણો મેળાવો તો રસોડામાં જમવા બેસી જઈએ. તો મિત્રો, જમવામાં છે આપણે કોબીનું શાક છે ને કઢી બનાવી છે, સંભારીઓ બનાવ્યો છે. મિત્રો, આપણે હોજના બાલ કપા ગયા હતા, એથી લાવ્યા હતા કચરિયું, ગોળ છે, બાજરીના રોટલા અને ઘઉંની રોટલીઓ છે. તો મિત્રો, ઘણી બધી વાનગીઓ છે. થોડું થોડું ખાશું તો એ ધરાઈ જઈશું. અને ફટોફટ ખાઈ લઈએ અને ખાઈ અને પછી મળી. મિત્રો, મસ્ત જમી લીધું છે અને જમીન આવી ગયા છીએ બોર ઉપર આપણે આપણું કામકાજ કરવા માટે. અને આજે મિત્રો ખૂબ લેટ પડી ગયા છીએ. ટ્રેક્ટરમાં રૂએ ભરી કાઢ્યું, એના ઉપર તાટપત્રી નાખી બંધ મારી દીધા, એટલે કે દોરડો બાંધી દીધો છે. તો મિત્રો, આપણે આ વિડીયોને આટલા એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ પ્લીઝ યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.